જય શ્રી કૃષ્ણ ખેડૂત ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ kheti jagat ni vatuની અંદર આપ સૌ ખેડૂત ભાઈઓનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. જો આપ અમારો આ વિડીયો પહેલી વાર નિહાળી રહ્યા હોય અને જો આપે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપ સૌ ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી છે, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરજો અને જો વિડીયો સારો લાગે તો આપ બીજા ખેડૂતો સુધી આ વિડીયો પહોંચાડજો. તો ખેડૂતભાઈ, આજે અમે આવ્યા છીએ ગઢડા તાલુકાના ઢસા ગામની અંદર. આજે ઢસા ગામના એક પ્રગતિશીલ ખેડૂત ભાઈ એવા દીપકભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે કે જેમણે એમના કપાસની અંદર એક એવી પ્રોડક્ટનો ડેમોન્સ્ટ્રેશન કરેલો છે કે જેથી એમને ખૂબ એવા સારા એવા પરિણામ મળ્યા છે. તો ખેડૂત ભાઈઓ, પહેલાં તો તમને કે જે ટ્રાયલ લેવામાં આવ્યો છે એ કપાસ બતાવવામાં આવું છું. તો આ કપાસની અંદર ટ્રાયલ લેવામાં આવ્યો છે કે આ કપાસના પાંદડા, તમે ઉપલી કુણપના પાંદડા, નવી કુણપના પાંદડા, કે જ્યાંથી કુણપ નવી ફૂટ ચાલુ થઈ છે ત્યાંના તમે પાંદડા વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે એકદમ નીટ એન્ડ ક્લીન તમને જોવા મળી રહ્યા છે. તો આ કપાસની અંદર એક એવી પ્રોડક્ટનો ટ્રાયલ લેવામાં આવ્યો છે કે જેની અમે તમને આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. પણ સાથે સાથે કે અહીંથી જ અમે જ્યાંથી ઊભા છીએ ઉપરના ભાગની અંદર ટ્રાયલ લેવામાં નથી આવ્યો, તો એ કપાસના ઉપરના પાંદડાની ધરવાશ કે કુણપ તમને દેખાય જ છે કે આ પાંદડાની અંદર થ્રિપ્સનો કેવો અત્યારે એટેક તમને જોવા મળી રહ્યો છે. તો તો દીપકભાઈ, તમે આની અંદર કઈ પ્રોડક્ટનો ટ્રાયલ લીધો છે?
ઢસા ગામ, lanevo,
કઈ કંપનીનું આવે છે?
Dhanuka company.
Dhanuka કંપનીના lanevoનો ટ્રાયલ લીધો હતો કે તમે વિડીયો જોઈ અને એક ટ્રાયલ આની અંદર લીધો હતો.
હા હા હમ
તો આપે એક અમારા ખેડૂત ભાઈને જણાવશો કે lanevoનું એક પંપની અંદર કેટલું પ્રમાણ નાખ્યું હતું?
પચીસ એમએલ.
પચીસ એમએલ પ્રમાણે એક પંપનો આપણે ટ્રાયલ લીધો હતો. તો આજે આપણે એ ખેતરની અંદર ઊભા છીએ જેની અંદર અડધેથી તમે ટ્રાયલ લીધો ને અડધા ચાસની અંદરથી પછીથી તમે પાછળના ભાગમાં ટ્રાયલ નથી લીધો.
હા,
તો લીધો તો ટ્રાયલ, અને જે કપાસની અંદર lanevoનો છંટકાવ કર્યો છે એ કેટલા દિવસ થયા?
છ દિવસ થયા.
આજે એને છ દિવસ, એટલે કે કઈ તારીખે તમે ટ્રાયલ લીધો હતો
હા, ઓગણીસ તારીખ,
અને કઈ તારીખ, આજે કેટલી તારીખ થઈ છે?
ત્રેવીસ.
ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ને ચોવીસ.
હા
તો એક તમને આપણે આજે વિડીયોની અંદર બતાવ્યો કે આ કપાસની અંદર છંટકાવ કર્યા છઠ્ઠો દિવસ છે ને આવી કુણપ, નરવાશ અને જે નવી ફૂટ છે એ એકદમ લીલીછમ જોવા મળી રહી છે.
હા,
જે વાત સાચી છે ખોટી છે?
ના ના, સાચી ફરક છે ઓલામાં ને આમાં. આ જુઓ, એમાં ને આમાં ઘણો ફરક છે એમ.
એમાં આમાં ઘણો ફરક છે.
હા
તમારું જ ખેતર છે, તો આની અંદર છંટકાવ કર્યો ને વાહે છંટકાવ નથી કર્યો, એ વાત સાચી છે.
હા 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 હા
તો આની સાથે સાથે જ્યારે તમે છંટકાવ કર્યો તો આપણે ખેતરમાં કઈ કઈ જીવાત હતી?
હા, ચિપ્સ ની કચરી બધું હતું એમાં.
થ્રીપ, કથીરી, લીલી પોપટી હતી ક્યાંય?
હા હા, લીલી પોપટી.
લીલી પોપટી હતી.
હા હા, સફેદ માખી ઓછી.
સફેદ માખી હતી કે નહોતી?
હા હા
ઓછી હતી. તો ખેડૂતભાઈ, આની અંદર જ્યારે ટ્રાયલ લેવામાં આવ્યો ત્યારે થ્રીપ, કથીરી સાથે સાથે લીલી પોપટી ક્યાંક ક્યાંક હતી અને ક્યાંક ક્યાંક સફેદ માખી હતી, બરાબર?
હા હા.
તો ખેડૂતભાઈ, dhanukaનું જે lanevo છે એ થ્રીપ્સની અંદર, કથીરી ઈયળની અંદર, સાથે સાથે લીલી પોપટી અને સફેદ માખીની પણ અંદર પણ કામ કરે છે અને લાંબા ગાળાના નિયંત્રણ આપે.
હમ.
દીપકભાઈ, તમને શું લાગે છે અત્યારે કપાસની તો આ lanevoનું રિઝલ્ટ છે હજી કેટલા દિવસ તમારા ખેતરની અંદર ટકશે?
હજી ટકશે. આ સહજમણ છે ને, હજી પંદર દિવસ ટકશે જેવું.
હજી પંદર દિવસ આમ રિઝલ્ટ આપણને હાલે એવું દેખાય છે.
હા હા, એવું છે.
બીજું કે તમે જ્યારે છંટકાવ કર્યો ત્યારબાદ એની ફૂટમાં, ફાલમાં અને જે નવી ડોક કે નવી કુણપ નીકળી એની અંદર કેવો ફરક દેખાવા મળ્યો?
હા હા, ફરક છે. જો ને, આ પેલા આ રીતનું નહોતું, ઓલામાં ને આમાં જો આ ફૂટ ફાલ બધે આમ ફરક છે જો.
એ ખેડૂતભાઈ આપ પણ જોઈ શકો છો કે અહીંથી છે એ નવી ફૂટ આવી અને એકદમ જોરદાર કુમાસવાળી અને એકદમ વ્યવસ્થિત પાંદડાવાળી, ખુલેલા પાંદડાવાળી ફૂટ આવી ને.
હમ. હા હા હા, પ્લેન પ્લેન પાંદડા એમ થઈ ગયા.
હવે બીજું ખાલી તમે એક ખેડૂતભાઈને કહો કે અત્યારે આપણા વિસ્તારની અંદર બીજા ખેડૂત ભાઈઓને કપાસના પાકની અંદર કઈ કઈ જીવાતનો ઉપદ્રવ હોય છે?
હા, ચીપ છે આ, એનું વધારે સફેદ માખી.
અત્યારે વધુ વધુ ઉપદ્રવ કેનો છે?
ચીપ ચીપ.
અત્યારે સૌથી વધારે વધુમાં વધુ ઉપદ્રવ આપણા વિસ્તારની અંદર કપાસના પાકની અંદર થ્રીપ્સનો ઉપદ્રવ છે.
હા,
તો આ બીજા ખેડૂત ભાઈને કહી શકો કે lanevo વપરાય એમ?
ચીપનો સારું. હા હા.
આપ આ સાથે સાથે ખેડૂત ભાઈઓ, આપ સૌને પણ નમ્ર વિનંતી છે કે જો આપના ખેતરની અંદર પણ થ્રીપ્સનો અતિશય ભયંકર ઉપદ્રવ હોય અને આપ પણ જો અલગ અલગ દવાઓથી છાંટી અને કંટાળી ગયા હોય તો આજે જ લઈ આવો આપના નજીકના એગ્રો સ્ટોર પરથી dhanukaનું lanevo અને પ્રતિ પંપ પચીસ મિલીના પ્રમાણે છંટકાવ કરો અને આપના કપાસના પાકને થ્રીપ્સ જેવી ભયંકર જીવાતના ઉપદ્રવથી બચાવો. અને ફરી એકવાર આપ સૌ ખેડૂત ભાઈઓનો વિડીયો નિહાળી રહ્યા છો એમનું ખૂબ ખૂબ હાર્દિક આભાર વ્યક્ત કરું છું. આપ સૌ ખેડૂત ભાઈઓ તરફથી બહોળો પ્રતિભાવ અમને મળી રહ્યો છે. ઘણા બધા ખેડૂત ભાઈઓ છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી રહ્યા છે, અમારા વિડીયોને શેર કરી રહ્યા છે, વિડીયોને લાઇક કરી રહ્યા છે અને ઘણા બધા ખેડૂત ભાઈઓના ફોન પણ આવી રહ્યા છે. જો મારો સંપર્ક આપને કરવો હોય તો આપ મારા મોબાઈલ નંબર છે પંચાણું આઠ એકસઠ ઓગણીસ એક ત્રેપન, આ નંબર ઉપર આપ સંપર્ક પણ કરી શકો છો અથવા તો વોટ્સઅપની અંદર આપ એમનો આપનો મેસેજ પણ છોડી શકો છો. આ સાથે સાથે ચેનલને ફરી એકવાર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલી બેલ આઇકન એટલે કે બાજુમાં આપેલી ઘંટડીને દબાવી અને અમારી સાથે જોડાયેલા રહો. ખૂબ ખૂબ આભાર.